નમસ્કાર મિત્રો, માસ્ટર કી શ્રીમદ્ ભગવદ્ ગીતા સિરીઝમાં આપનું સ્વાગત છે. ભગવાન શ્રીકૃષ્ણના દિવ્ય જ્ઞાનને સરળતાથી સમજવા માટે આજે આપણે જોઈશું અધ્યાય એક, અર્જુન વિષાદ યોગનો શ્લોક સાત. તો ચાલો જીવન જીવવાની સાચી ચાવી મેળવીએ. એક. સંપૂર્ણ સંસ્કૃત શ્લોક. અસ્માકં તુ વિશિષ્ટા યે તાન્નિબોધ દ્વિજોત્તમ નાયકા મમ સૈન્યસ્ય સંજ્ઞાર્થમ તામ બ્રવીમિ તે સાત. બે. સરળ ગુજરાતી અર્થ. દુર્યોધન કહે છે, હે બ્રાહ્મણ શ્રેષ્ઠ દ્રોણાચાર્ય, આપણી સેનામાં પણ જે મુખ્ય છે તેમને આપ જાણી લો. મારી સેનાના જે નાયકો, સેનાપતિઓ છે તે આપના જાણવા માટે, યાદ અપાવવા માટે હું કહું છું. ત્રણ અને ચાર. પ્રશ્નો અને તેના ઉત્તરો. એક. આ શ્લોક કોણ બોલી રહ્યું છે? જવાબ, દુર્યોધન બોલી રહ્યો છે. બે. દુર્યોધન દ્વિજોત્તમ, બ્રાહ્મણ શ્રેષ્ઠ કહીને કોને સંબોધે છે? જવાબ, ગુરુ દ્રોણાચાર્યને. ત્રણ. દુર્યોધન હવે કયા પક્ષની સેનાની વાત કરે છે? જવાબ, પોતાની એટલે કે કૌરવ પક્ષની સેનાની. ચાર. નાયકાહ શબ્દનો અર્થ અહીં શું થાય છે? જવાબ, સેનાના મુખ્ય સંચાલકો અથવા સેનાપતિઓ. પાંચ. દુર્યોધન આ નામો કેમ જણાવી રહ્યો છે? જવાબ, પોતાની સેનાનો ઉત્સાહ વધારવા અને ગુરુને જાણકારી આપવા માટે. છ. સંજ્ઞાર્થમ શબ્દનો અર્થ શું છે? જવાબ, જાણકારી માટે અથવા યાદ અપાવવા માટે. સાત. આ શ્લોકમાં દુર્યોધનનો કેવો ભાવ દેખાય છે? જવાબ, આમાં દુર્યોધનની ચતુરાઈ અને નેતૃત્વની ભાવના દેખાય છે. આઠ. અસ્માક એટલે શું? જવાબ, આપણા, કૌરવ પક્ષના. નવ. દુર્યોધને દ્રોણાચાર્યને દ્વિજોત્તમ કેમ કહ્યા? જવાબ, કારણ કે દ્રોણાચાર્ય બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ અને જ્ઞાની હતા. દસ. આ શ્લોક પછી દુર્યોધન શું કરશે? જવાબ, હવે તે પોતાની સેનાના મહાન યોદ્ધાઓના નામ આપશે. પાંચ. જીવન ઉપયોગી એક મુખ્ય સંદેશ. પોતાની શક્તિનું જ્ઞાન. સફળતા મેળવવા માટે દુશ્મનની તાકાત જાણવી જેટલી જરૂરી છે, એટલી જ જરૂરી પોતાની શક્તિ અને સંસાધનોની ઓળખ છે. આપણે આપણી ખૂબીઓ અને આપણી ટીમમાં રહેલા શ્રેષ્ઠ લોકોની ક્ષમતાને જાણવી જોઈએ, જેથી જરૂર પડે તેનો યોગ્ય ઉપયોગ કરી શકાય. આશા છે કે આજનો આ શ્લોક અને તેનો સંદેશ તમારા જીવનમાં નવી ઉર્જા ભરશે. ગીતાજીના આવા જ જ્ઞાનસભર શ્લોકો રોજ મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. આવતીકાલે ફરી મળીશું નવા શ્લોક, શ્લોક આઠ સાથે. જય શ્રી કૃષ્ણ.